દાંતીવાડાના નાની ભાખર નજીક કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો. પૂર ઝડપે આવતી કાર ચાલકે બાઇક ચાલકને લીધો અડફેટે. અકસ્માતની જાણ થતાં ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા. અકસ્માતમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું. મૃતકની લાશને પીએમ માટે ડીસા સિવિલ ખાતે ખસેડાયો. દાંતીવાડાના નાની ભાખર નજીક કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો. પૂર ઝડપે આવતી કાર ચાલકે બાઇક ચાલકને લીધો અડફેટે. અકસ્માતની જાણ થતાં ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા. અકસ્માતમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું. મૃતકની લાશને પીએમ માટે ડીસા સિવિલ ખાતે ખસેડાયો. દાંતીવાડાના નાની ભાખર નજીક કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો. પૂર ઝડપે આવતી કાર ચાલકે બાઇક ચાલકને લીધો અડફેટે. અકસ્માતની જાણ થતાં ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા. અકસ્માતમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું. મૃતકની લાશને પીએમ માટે ડીસા સિવિલ ખાતે ખસેડાયો.